ખૂબ મજા, આવનાર મેમનો મજા. હું એક વિરસન ભગત ને હું એક સિકોતર માતા છું. ખૂબ હારું હારું ને હારું બોલું. હું વેળાએ હું વાયકી હું માતા ધૂણવા આવી છું ઠાકોરો. આજ તો આવા ફૂલ વેર્યો છે, આ ફૂલ કાલે કરમાઈ છે, પણ તમારી ભેટીએ કોદાળો આ ફૂલ કોદાળો કરમાશે ને હું આ વેળાએ હું સિકોતર માતા આવું કહું છું. એ મારા મોઘા મેમનો તમારા ધારા ટોપો જરૂર પૂરા કરશે અને આવા ને આવા મોડવા સદાય તમારી અહીંયા પેઢીએ કોદાળો નેટ છે ને હું વેળાએ હું ભગતની માતા એવું કહું છું.
335 35 ના છે, 300 નહીં લાયા.
એ રોમ આવનાર જનારને મારા સિકોતરના ખૂબ રોમ કહેવા છે.
એના લે પૈસા લેતા.
મારા રોમ ખૂબ મજા કરી રહ્યા છે પાવળિયા. અને મજા બોલું ભરતભાઈ પંચાલ મજા બોલું, અકાજી મજા બોલું, મારા કથરિયાના મેમનોને મજા બોલું. કરધણીઓ આવા ને આવા હસી અને આવા ને આવા ભેળા ને ભેળા રહેજો અને આવા ને આવા તમારા અહીંયા સદાય મોઢું રોપાવ. મારું નામ સિકોતર માતા ને. એ પ્રભુ, તમારી પેઢીએ કોદાળો તાળાને વાગવા દે, તમારી પેઢીએ ધાર બાદરી ને ફૂટવા દે. હું વેળાએ ભગતની માતા એવું કહું છું. તમારી તિજોરીએ કોદાળો કાટને વળવા દે. હું ભગતની સિકોતર માતા એવું કહું છું. એ મારા પ્રભુ, ગાય કુવાશે મજા બોલું, ભલે ખમાને મજા બોલું, ખમામાં ખોમી રહેશે ને ઠાકોરો. એ મારા પ્રભુ, આ તો હરખનો મોડવો કર્યો છે અને આ ચૈતર છે ને આવતા ચૈતરે ઓનાથી હાર હિન્દુ મોડવો રોપડાવું ને તો મારું નામ સિકોતર માતા અને પવળિયા વગાડ. હે બોલો દ્વારકા. રમેલમાં ખમાન મજા આવે.